નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હવે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આપણી ચેનલ વિશે વાત કરવાની છે, કેમ કે આપણી ચેનલની અંદર ઘણા બધા વીડિયો પણ અપલોડ થઈ ગયા છે અને ઘણા બધા વ્યૂઝ પણ આવેલા છે અને ઘણી બહુ સારી એવી આપણી ચેનલ છે ગ્રોથ કરી રહી છે. તો મિત્રો, આજે એના વિશે આપણે વાત કરવાની છે, પ્લસમાં કે આપણી ચેનલની અંદર આપણે નામ પણ ચેન્જ કરી નાખ્યું છે. ત્યાર પછી આપણે જ્યારે શરૂઆત ચેનલની શરૂઆત કરી ત્યારે મેં કીધેલું હતું કે આપણે એક હજાર સબસ્ક્રાઈબર થાય ત્યારે આપણે લાઈવ થઈશું અને આપણી ચેનલની મોનેટાઈઝમાં મૂકી દઈશું, એ બધી આપણે વાત કરેલી હતી. પણ સમયના હિસાબે આપણે લાઈવ થયા નથી. એના દ્વારા હું છે વિડીયોથી હું તમને આપણે જણાવી દઉં છું કે આપણી ચેનલની અંદર એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને ચાર હજાર કલાક વોચ ટાઈમ પણ પૂરો થઈ ગયો છે. પ્લસમાં આપણી ચેનલ છે એ મોનિટાઈઝ પણ થઈ ગઈ છે, એટલે આપણા માટે એક બહુ સારામાં સારી ખુશીની બાબત કહેવાય. અને ત્યાર પછી મિત્રો, હું આપણા તમારી સાથે એક સરસ મજાની વાત શેર કરવા માંગુ છું કે આપણી ચેનલની અંદર હવેથી હેલ્થને લગતા પણ વીડિયો બે કે ત્રણ દિવસની અંદર એકાદો વીડિયો હું અપલોડ કરીશ. પ્લસમાં ખેતીને લગતા તો હું આપણા સુધી ઇન્ફોર્મેશન અને આપતો જ રહું છું, પ્લસમાં હું હેલ્થને લગતા પણ વીડિયો હું આપના સુધી પહોંચાડીશ. જો મિત્રો આપણે એવું લાગતું હોય કે જગદીશભાઈ છે હેલ્થને લગતા આપને ઇન્ફોર્મેશન સારી એવી આપશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો, કેમ કે હું ખેડૂત છું અને થોડું ઘણું ભણેલો પણ છું, એટલા માટે હું આપના સુધી હેલ્થને લગતી અને બહુ સારી દેશી ભાષામાં હેલ્થને સમજાવીશ, એ હું આપના સુધી ઇન્ફોર્મેશન આપના સુધી પહોંચાડવાનો છું. તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આજે આપણી ચેનલની વિશેની આટલી જ ઇન્ફોર્મેશન આપવાની હતી. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.